સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિના અવસરે સમગ્ર રાજ્યમાં વિધાનસભા વિસ્તારોમાં એકતા પદયાત્રા યોજાઈ, જેના ભાગરૂપે આણંદ જિલ્લાના સોજિત્રા વિધાનસભા વિસ્તારમાં એકતા પદયાત્રા યોજાઈ હતી. આણંદ જિલ્લાના સોજિત્રા વિધાનસભા વિસ્તારમાં યોજાયેલી આ એકતા પદયાત્રાને સાંસદ મિતેશભાઈ પટેલ અને સોજિત્રાના ધારાસભ્ય વિપુલભાઈ પટેલ સહિતના મહાનુભાવો ફ્લેગ ઓફ દ્વારા પ્રસ્થાન કરાવ્યું હતું. તારાપુર નગરપાલિકાથી પ્રારંભ થયેલા એકતા યાત્રાનું ફલોલ સ્થિત સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે સમાપન થયું હતું. આ પ્રસંગે સાંસદ મિતેશભાઈ પટેલે પ્રાસંગિક ઉદ્બોધન જણાવ્યું હતું કે સ્વતંત્ર ભારતના પહેલા નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ એકસો પચાસ વર્ષ થવા જઈ રહ્યા છે, ત્યારે તેમણે દેશને આપેલ એકતા અને અખંડિતતાના સંદેશને જન જન સુધી પહોંચાડવા આગામી તારીખ છવ્વીસ નવેમ્બરના કરમસદથી કેવડિયા સુધીની રાષ્ટ્રીય એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત પ્રત્યેક વિધાનસભા વિસ્તારોમાં પણ એક એક પદયાત્રા યોજાઈ રહી છે. આણંદ જિલ્લાના વિધાનસભાની આ સૌપ્રથમ એકતા પદયાત્રા સોજિત્રા વિધાનસભાના તારાપુર ખાતેથી યોજાય છે તેમ જણાવી તેમણે આ એકતા પદયાત્રામાં વિધાનસભા વિસ્તારના લોકો મોટી સંખ્યામાં એકત્ર થઈને પદયાત્રામાં જોડાઈને સરદાર પટેલની સાચા અર્થમાં ભાવાંજલિ અર્પણ કરી છે. અગ્રણી શબ્દશરણ બ્રહ્મભટ્ટ તથા ગોકુલધામ નારના સ્વામીએ પણ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું, જેમાં આ પદયાત્રામાં પેટલાદ મદદનીશ હિરેન બારોટ, પ્રાંત અધિકારી કુંજલ શાહ, જિલ્લા અગ્રણી સંજયભાઈ પટેલ, સંગઠનના અગ્રણીઓ તથા તારાપુર નગરપાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ તથા પોલીસ કર્મીઓ તથા આરોગ્યની ટીમ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.